છેલ્લા 2.25 વર્ષના જે કાર્યકાળ હતું એમાં એમ્સને કાર્યાન્વિત કરવાનું, હીરાસર એરપોર્ટને કાર્યાન્વિત કરવાનું, સાથે સાથ જે લોકસભાની ચૂંટણીઓ આવી એ સુપેરે પૂરી પાડવી, પ્રધાનમંત્રી Award in Excellence in Public Administration, જેમાં રાષ્ટ્રીય લેવલે અમે નંબર 1 એવા 11 જેટલી સ્કીમોના અમલીકરણમાં એ એક ખાસ નોંધનીય કામગીરી કહી શકાય. આ સિવાય જે દિવ્યાંગજનો છે એમાં 3000થી વધારે દિવ્યાંગજનો માટે 3.5 કરોડની વધારાની જે સહાય છે એ ચૂકવવામાં આવી, અલગ અલગ સાધનો એમને આપવામાં આવ્યા. અત્યારે પણ વડીલો માટે વયોશ્રી જે કેમ્પો છે એમાં 3000થી વધારે વડીલોનું અત્યાર સુધીમાં અસેસમેન્ટ થઈ ગયું છે અને ટૂંક સમયમાં એમને પણ 3.5 કરોડથી વધુના જે સાધનો છે એ આપવામાં આવશે. દબાણ ઘટાડવાની ઝુંબેશ હોય અથવા સરકારશ્રીના કોઈપણ કાર્યક્રમ હોય એમાં રાજકોટે પ્રથમ હરોળમાં સ્થાન મેળવ્યું છે. હું આપના થકી આપ સૌ મીડિયાના મિત્રો, ચૂંટાયેલા જનપ્રતિનિધિઓ, રાજકોટના તમામ નાગરિકોનું ખૂબ ખૂબ આભાર માન્યું કે મને ખૂબ અહીંયા હૂંફ, સ્નેહ અને મોટિવેશન પ્રાપ્ત થયું આપ લોકોના પોઝિટિવ સપોર્ટથી. એ બદલ હું કાયમી રાજકોટ જિલ્લાનું આભારી રહીશ. ધન્યવાદ. હવે રાજકોટ મારી જે નિયુક્તિ છે પ્રવાસન નિગમના એમડી તરીકે થઈ છે, એટલે પ્રવાસનના ક્ષેત્રમાં રાજકોટને કઈ રીતે આપણે મેક્સિમમ વિકાસ કરી શકાય એ દિશામાં મારું હજી પ્રયાસ રહેશે. જી, મેં એક પ્રોજેક્ટ લીધું હતું કે તમામ તાલુકા સ્તરે એક સારા રમત ગમતનું સંકુલ હોય. એમાં જણાવતા આનંદ થાય છે કે કોટડા સાંગાણી હોય કે જસદણ હોય ત્યાં આ કામગીરી કમ્પ્લીટ કરવામાં આવેલી છે. પડધરી, લોધિકા, જામકંડોરણા, ઉપલેટા ત્યાં આ જે કામગીરી છે એ પૂર્ણતાના આરે છે અને બીજા જે ધોરાજી અને જેતપુર છે ત્યાં અત્યારે ટેન્ડર ખુલાઈ ગયા છે, એટલે ટૂંક સમયમાં ત્યાં પણ સારા રમતગમતના મેદાન સ્થાનિકે ઉપલબ્ધ થશે. મને ખૂબ સારું અનુભવ રહ્યું કે રાત્રે આપણે 11 વાગે પણ કોઈ બહારની મિટિંગથી પાછા આવતા હોઈએ તો એટલી બધી પબ્લિક રેસકોર્સ ઉપર મજા કરતી આપણને જોવા મળે, અથવા તો ખાણીપીણીની જે એટલી વેરાયટી છે આઇટમોની, એ જે લોકલ ઇનોવેશન હોય, એનો આઈસ ગોળો હોય કે બીજું ઘૂઘરા હોય, આ બધા જે આઇટમો પણ એવા હતા કે ખૂબ એનું અમે આનંદ માણ્યું અને ખૂબ લોકોનું જે ઉત્સાહ છે, કોઈ પણ ઇવેન્ટ કરવાનું હોય, સાયક્લોથોન હોય, વોકોથોન હોય, ખૂબ અમને સારો પ્રતિસાદ અહીંથી મળતો હતો. અહીંની જે સેવાભાવી સંસ્થાઓ છે એ પણ વર્લ્ડ ક્લાસ કામ કરી રહી છે, એટલે એ બધા જે પબ્લિક પાર્ટિસિપેશન છે એનાથી અમને ખૂબ પ્રેરણા મળી.
Sanj Samachar Facebook પેજને લાઇક કરો, વિડીયો શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે sanjsamachar.net visit કરો.